પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના નવાપુરા ખારવાવાડમાં કુકર ફાટ્યું હોવાની ઘટના સામે આવી. વડોદરાના નવાપુરા વિસ્તાર ખાતે આવેલ ખારવાડમાં રેસિડેન્શિયલ વિસ્તાર હોવા છતાં પણ કેટરિંગનો ધંધો કરતી મહિલાએ તેના ઘરે ઓર્ડર માટેનું ખાવાનું રાંધવા માટે ગેસ પર કુકર ચડાવ્યું હતું, જે કુકર વધુ પડતા પ્રેશરના કારણે ધડાકાભેર ફાટતા બે મહિલા દાઝી ગઈ હતી, જેમને સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. કુકર ફાટતા થયેલ પ્રચંડ અવાજથી વિસ્તારના લોકો ફફડી ઉઠ્યા હતા અને ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટના અંગેની જાણ ફાયર બ્રિગેડને કરતા ફાયર લાશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. રેસિડેન્શિયલ વિસ્તારમાં કેટરિંગનો વ્યવસાય ધમધમી રહ્યો છે, ત્યારે વિસ્તારના લોકોના જીવ પણ તાળવે ચોંટે છે, કારણ કે કેટરિંગના વ્યવસાય માટે મોટી સંખ્યામાં ગેસના સિલિન્ડરો મહિલાની ઘરની બહાર મૂકવામાં આવે છે. જ્યારે વિસ્તારના લોકોને ભય છે કે જો આટલા સિલિન્ડરમાંથી કોઈ સિલિન્ડર ફાટે તો મોટી હોનારત સર્જાઈ શકે છે, જેથી તંત્રને તેમને અનુરોધ કર્યો છે કે આ મામલે તપાસ કરી યોગ્ય નિર્ણય લે. ત્યારે બીજી બાજુ ફાયર બ્રિગેડને પણ કુકર ફાટવાનો કોલ નહીં, પરંતુ સિલિન્ડર ફાટવાની વર્દી મળી હતી.
કંટ્રોલના આધારે અમને કોલ મળ્યો દસ ને દસે અને નવાપુરા ખારવાવાડમાં ગેસનો બોટલ ફાટ્યો છે એવી અમને જાણ થઈ. અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે અહીંયા આવી આગ કાબૂમાં લઈ અને બે જણા દાઝ્યા છે, બે લેડીઝ છે, એને દવાખાને આ લોકોએ રના એકસો આઠમાં આ લોકોએ અમારા પહેલાં રવાના કરી દીધા છે. બસ, આગમાં કાબૂ છે. સલીમ એમ શેખ, સર સૈનિક.